ડેસર તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા અંગે રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ડેસર તાલુકાના સિહોર સ્ટેટ ખાતે હરસિદ્ધિ માતાજીના મંદિરે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરાયેલી અભદ્ર ટિપ્પણી બાબતે તાલુકાના તમામ ગામોમાં ક્ષત્રિયો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. મંદિરના પ્રાંગણમાં એક બેઠક યોજીને ક્ષત્રિય દ્વારા પ્રતિજ્ઞા લેવાઈ હતી કે જ્યાં સુધી ભાજપ પક્ષ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરે ત્યાં સુધી અમે શાંતિથી બેસીશું નહીં. આગામી સમયમાં ભાજપ પક્ષ અમારી વાતો ધ્યાનમાં નહીં લે તો અમે પણ પક્ષ વિરોધી મતદાન કરીને વિરોધ કરીશું તેવા સૂર ક્ષત્રિયો દ્વારા વ્યક્ત કરાયા હતા.
ડેસર તાલુકા મામલતદાર કચેરીએ ડેસર અને સાવલી તાલુકાના ક્ષત્રિય સમાજના અને બીજા સમાજના નવયુવાનો સાથે મળી અને રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની મા બેન વિશે અભદ્ર ટિપ્પણી કરી છે એના વિરોધમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે મામલતદારશ્રી, આપ ઉપર રજૂઆત કરો અમારા વતી કે રૂપાલાની ટિકિટ રદ થાય, એમને ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠેરવવામાં આવે. અને અમે અમારા ભારતીય જનતા પાર્ટીના જે ઉપલા નેતાગીરી છે એને પણ આ આવેદનથી જણાવવા માગીએ છીએ કે તમે રૂપાલાની ટિકિટ રદ કરો. અમારો ભારતીય જનતા પાર્ટી સામે કોઈ વિરોધ નથી, પણ રૂપાલા સામે વ્યક્તિગત વિરોધ છે, કોઈ સમાજનો વિરોધ નથી, ફક્ત અને ફક્ત રૂપાલાનો વિરોધ છે. અને જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ડેસર તાલુકામાં, સાવલી તાલુકામાં દરેક જગ્યાએ ગામે ગામ ફરી અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરાવીશું.